એ જેઠાણી, એ શું તને વાત કરું, મને તો હરખ જ ન થમાતો. મારો મગનો તો વહુ લઈને આવે.
એ ગંગડી વહુ, મારો છોકરો પરણ્યો ને તોય મને નતો હરખ હમાતો.
એ નાનજી દાદા, એ આ થોડી હળદર આમાં નાખજો એટલે અસલ કલર કોડી કડિયા રમવાની મજા જ એટલી આવશે ઈવડે ઈને.
આ છોડી તો GANDI ને GANDI રે. એ તારી ડોહી એમાં હળદર નો આવે.
હે?
તઈ આમાં કંકુ જ નાખવાનું હોય બેટા.
અરે અરે બાપ, મને શું ખબર, મને તો એમ કે આમાં હળદર નાખવાના છે કોડી કડિયા રમે. આ પણ વાર ઘણી લાગી નહીં વરાજાનીને.
હાચી વાત બેટા, અત્યારે તો આવી જવા જોઈએ, પણ શું થયું શીખ બે.
સીમાડે ઢોલ રૂડા વાગશે, મગનો તો વવ લઈને આવશે.
એ મારી માં મૂંગી માર, એ અત્યારથી શું ગીત ગાસ? હમણે વરાજો આવશે તઈ તો કાંઈ નહીં બોલે, તઈ ગીત ગવાય.
એ હારું doshi મૂંગા મરો.
એ જાનડિયું, એ ગામ આયું, હવે કાંઈ ગીત બીત ગાવ ને. ત્યાં તો આગળ બેહવા હાટું કેવું બાદ થયું થયું માગ્યું, મને નો બેહવા દીધો અહીંયા.
લે તે અમારાય નો બેહવું હોય તાતા કે મને નો બેહવા દીધો. વાય બેરે સાનમાનો.
પણ હું વરાઘડી હોઉં એટલે તમને ખબર પડે કે ન પડે? હા, ત્યાં તો મને ઠાઠીએ ઠોક્યો. ગામ આવ્યું તોય ગીત ન ગાત્યું. મરો ને હવે તો ગાવ.
હા સગના, બોલ બોલ કરમાં ઠાઠિયામ પડો રે, માં ગાવી છે હો.
કે હજાર રૂપિયાની મગને બસ બાંધી છે,
રૂપિયાની મગને બસ બાંધી છે, ફરવાને મગને મોટી મોટર બાંધી સગના તું સાનો માનો ઠઠિયામ પડા રે, મોરા તો અમે તો બેસવાના સઈ.
એ ગંગડી ભાભી, તું શું મારી છોડીને નકરી વેટ વેટ કરે? હવે આ ઇન્ડિયન પિંડિયા લઈને આમ જાપે બાણે જાવ ને, હમણે ચાન આવશે. હાલો બટા.
એ હાલો, એ હાલો હાલો, એ બાપ, આ લઈ લે હું.
એ અહીંયા આયા કોડી કવડે રમવાનું હોય, અહીંયા નો હારે હોય.
એ હાલો હાલો, એ લાવ હું આમ પાડી લઉં.
એ હાલે ભાઈ, હવે ઈ હિસાબ પડ્યો મૂકને ઘડીક.
એ બેટા હજી રે, એ હું કરજો લઈ લઉં છું.
એ હાલો.
એ હાલો હાલો, એ હમણે જાન આવશે, એ નવી વહુ આવશે. એ હાલો ખાય ઘા. આવ ભાભી બેસ ભાભી વાત કરું વાનગી, ગરમ મસાલા દાળ ખાટી મીઠી વાનગી, સાડી પહેરી સેલા ફેરા પાને દરમાં વાનગી, ગરમ મસાલા દાળ ખાટી મીઠી વાનગી, કરિયાર પહેરી બંગડી પહેરી મીંડોરમાં વાનગી, ગરમ મસાલા દાળ ખાટી મીઠી વાનગી.
બોલ ને બોલ ને.
એ બાપા, <laughs> એ બાપા રે, હું પરણીને આયો રે, નવી વહુને લાયો રે. એ બાપા, હું પરણીને આયો રે. <laughs>
એ મારા રોયા મહણિયા મગના, તારા બાપ તારે ગીત નો ગવાય અને તોય તારા બાપા સાંભળશે. હમણે પોખવા આવશે, મૂંગો મીનને ઘડીક.
એ હાલો હાલો ગયા કા મારો મગનો પાણી નો આયો. એ લાય લાય ગયા કા.
હાલે.
એ આલે.
એ એમ ન હોય, હમું પૂછ હમું.
એ પણ જેઠાણી આયે શા કોઈ દી પૂછ્યો હે વરાજો? મેં તો છોકરો પેલી જ વાર પરણાયો.
હવે વાતું ન કરવી, પૂંખવા માંડ્યા આમ હરખી રીતે.
એ જલ્દી પુખો જલ્દી પુખો રે, આજનો દિવસ વીરને જલ્દી પુખો રે, જરી ઝબકાય છે ફૂલડા વેરાય છે, વીરો શરમાય છે, જલ્દી પુખો જલ્દી પુખો રે, આજનો દિવસ વીરાને જલ્દી પુખો રે.
આજનો દિવસ જલ્દી પૂંખો રે. એ આમ હમું.
આલે.
કે માગ્યો ઘાઘર લાવી છે ને વીરો પુખાવા આવી છે, હસે ઈ લઈ જાશે પસે સડશે.